નમસ્કાર દર્શક મિત્રો જનરપણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળી હતી સામાન્ય સભામાં સરકારી આવાસોનો મુદ્દો ખૂબ જ ચાલ્યો હતો સરકારી આવાસના જે કોન્ટ્રાક્ટર છે તેમણે હલકી ગુણવત્તાનું કામ કર્યું હોવાના ગંભીર આક્ષેપો થયા હતા આ સાથે જ તે કોન્ટ્રાક્ટરો સામે બ્લેન્ક લિસ્ટ અને દંડનીય કાર્યવાહીની માંગ વિપક્ષે કરી હતી જેમાં શાસન પક્ષે પણ અમુક મુદ્દાઓ પર સૂર આવ્યો હતો આ સાથે ફાયર સાધન ખરીદી કૌભાંડ સ્મશાનો જાતદારોને જવાબદારી મુદ્દે પણ ભારે ચર્ચા જોવા મળી હતી આજની સભામાં સરકારી આવાસોમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હોવાની વાત ભાજપના કોર્પોરેટરે મૂકી હતી તે સ્થળે ચોવીસ કલાક જુગાર અને દારૂ ચાલે છે તેવા પણ આક્ષેપો તેમણે કર્યા હતા પાલિકાની સામાન્ય સભા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવા અંગેનું કામ જાણવામાં લેવામાં આવ્યું હતું આ સાથે ફાયર સાધન ખરીદી કૌભાંડમાં મળે અધિકારોને સસ્પેન્ડ કરાયા છે અને તેમના વિરોધ ખાતાકીય તપાસનું કામ ચડ્યું હતું જેની સામે વિપક્ષે અધિકારીઓને ટર્મિનેટ કરવાનું કામ ચડાવ્યું હતું જે કામો પૈકી બહુમતીના જોડે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આગળ ખાતાકીય તપાસ ચાલશે તે કામને બહુમતીના જોડે મંજૂર કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ જનરલ પર ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ

દેવેશ પટેલ અમારું સાંભળતો નથી ને આમ છે ને તેમ છે તારે દરખાસ્ત મૂકી તો બધા જતા રહ્યા અત્યારે એવું કહે છે કે ભાઈ તમે દરખાસ્ત કઈ રીતે મૂકી શકો એટલે દરખાસ્ત તો અમે જ મૂકીએ ને તમે તો મૂકવાના નથી સવાલ એટલો છે કે કોઈ પણ વસ્તુ તમને દેખાતી હોય નરી આંખે એના એને બોલવાના બોલવાનું નહીં ખાલી બોલી બોલી નાટી જવાનું પછી એના ફેવરમાં વોટિંગ કરવાનું આ ધંધો અમે લોકો કરતા નથી અમે સીધી લડાઈ લડાઈના છે અરે જ્યારે દેખાય છે કે ભાઈ આ માણસ અહીંયા નોકરી કરતો હતો અને એ જ સમય ઉપર ગુજરાત યુનિવર્સિટીમાં ભણતો હોય તો બે જગ્યા તો જઈ નહીં શકે એક વાત દેવેશ પટેલનો કેસ ચાલતો હતો તેને ભરતી કઈ રીતે કરી એટલે ભરતી ખોટી હતી આ જ રીતે જે સિટી બજારમાં કોઈ સામાન્ય માણસ બી લેવા જાય તો બહુ બહુ તો પાંચસો રૂપિયાની મોંઘીથી મોંઘી સિટી આવે આ બત્રીસો રૂપિયાની કેવી રીતે આવી દરેક વસ્તુની અંદર એ ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે જે વસ્તુ નરી આંખે દેખાતી હોય એની અંદર એને મોકો શું કામ આલો છો ભાઈ મોકો આલો એનો મતલબ શું થયો કે એને પંચોતેર ટકા પંચોતેર ટકા પગાર લેવાનો તમે હક આપો છો એટલે કોર્પોરેશનને આર્થિક રીતે નુકસાન કરો છો તમે બીજો મુદ્દો અમારો આવ્યો હતો જમીનોનું કેટલાકની જમીનો સરકારે નિયમ બનાવ્યું કે ચાલીસ ટકા જમીન લોકોને કાપવાની તો બીજા બધા અમુક મળતીયાઓની જમીન કેમ તમે ઝીરો ટકા કાપી કેમ એક ટકા કાપી કેમ પાંચ ટકા કાપી એ એક મુદ્દો હતો કેટલીક જમીન તો એવી છે કે ચાલીસ ટકા કાપ્યા પછી પણ એની અંદર તમે પરમિશન આપી દીધી છે આવી અનેક બાબતો છે ઝોન ચેન્જ કરવા કરીને લાવે છે જ્હોન ચેન્જ જ ના થઈ શકે મેં એમને બતાડ્યું તો એ ચેન્જ કરી તરફ અને રોડપતિ માણસ કરોડપતિ થઈ જાય છે આવી તમામ બાબતોને લઈને હું આ સભામાં બોલ્યો છું નાની નાની બાબત બી બોલ્યો છું કે ભાઈ ખારકુવાની ગાડીઓ ઝોપડપટ્ટીમાં જઈ શકતી નથી કિશનવાડી અને અમારા વિસ્તાર જે છે સોલ નંબરમાં એની અંદર તમે કચરાનું ડમ્પિંગ કરો છો કેમ ભાઈ ગરીબ માણસ માણસ નથી શું ત્યાં ફ્લોટર હાઉસ છે એની વાંસ મારે છે તમારે સુએ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એ વિધાઉટ ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી છોડો છો આ તમામ બાબતોની ગંદકીની બી અને ભ્રષ્ટાચારની એક વાત મુદ્દાની મેં કીધું કે આજે સોર્સ ઓફ ઇન્કમ કોર્પોરેશનની કંઈ રહી નથી સરકારની જે ગ્રાન્ટ આવે છે એમાંથી કોર્પોરેશન ચાલે છે એમને કબૂલ કર્યું તે આપણી કોર્પોરેશન ડેફિસિટમાં છે બીજો નિયમ મેં એક બતાડ્યો કે સરકારે ગરીબો માટે ત્રેસઠ ત્રેસઠ સીનો એક કાયદો બનાવ્યો છે જેમાં આર્થિક પછાત પછાત જુગી ઝોપડપટ્ટી એમના સ્વાસ્થ્ય માટે ખ્યાલ રાખવા માટે બજેટ હેઠળ દસ ટકા રૂપિયા ફાળવવાના અને એ ફાળવતા અમે ગરીબોનું બહુ કામ કર્યું છે અલા પણ એમનો હક છે એ બજેટ તો ખોલો આ તમામ બાબતોની બાત કરી છે અને કમિશનરે કબૂલ કરી કે હા ગરીબો માટે અમે વ્યવસ્થા કરીશું એનો મતલબ એ થયો કે જે હું બોલું છું એ સાચું બોલું છું પણ બહુમતી છે જોર છે હોઆ કરવો લોકોને નહીં બોલવા દેવું એ એમની આદત બની ગઈ છે પણ સવાલ એ છે કે આવાવાવાવાવાવાવાવાવાવાવાળી પેઢી જે કોર્પોરેશનમાં અમારા પછી બી જે આવશે એના માટે તમે શું મૂકીને જાઓ છો કરજો દેવું મૂકીને જાઓ છો એ દેવામાં કોર્પોરેશન ચાલશે કઈ રીતે અમારા વડીલો આ કોર્પોરેશનની અંદર ડિપોઝિટ મૂકીને ગયેલા અને આ લોકો આખી ડિપોઝિટ તોડી નાખી બીજી બધી સંસ્થાઓ બિંદ આપી દીધી અને હવે સરકારના ભરોસે આ કોર્પોરેશન ચાલે છે એવું મને લાગે છે એટલી આ તમામ સભા રજૂઆત કરી છે